અમદાવાદ ગ્રામ્યના મીરોલી ગામે હત્યાનો ગંભીર બનાવ બન્યો છે. પરિણીત મહિલાના ઘરમાં ઘૂસીને કરાઈ છે હત્યા. ગામના ચાર શખ્સો દ્વારા હત્યા કરવામાં આવી છે. મહિલાના પતિએ લગાવ્યા છે ચાર શખ્સો પર આરોપ. અસલાલી પોલીસ સ્ટેશન ફરિયાદ કર્યા છતાં કાયદેસરની કાર્યવાહી કરાઈ નથી. પોલીસ દ્વારા ચારે આરોપીની ધરપકડ કરવામાં આવી નથી.
ઘરે હતા જ તે હાજર. એ મારા બંને છોકરા છે. આ બંને છોકરાએ મને કીધું છે કે પપ્પા, આટલા જણ અહીંયા 3-4 જણ હતા. આજુબાજુવાળાને કેટલાએ પણ કીધું છે, એમના પણ પુરાવા છે, એમને પણ કીધું છે. ઘરની અંદરથી નીકળતા પણ જોયા છે, બધું જોયું છે. એટલે મેન આવા એ ચાર જ છે અને એ લોકો ભાગી છૂટ્યા છે. અત્યારે લોક છે ઘરને અને ભાગી છૂટ્યા છે. બધી આત્મહત્યા કરે એવી હતી જ નહીં. આ લોકોના દબાણથી શોષણ, શારીરિક શોષણ, પછી ફોટો વીડિયો આ બધું શેર કર્યું, એમાં મારી બૈરી આત્મહત્યા કરી એ મને નથી ખબર, પણ મારી તો નાખી જ છે અમને આ લોકોને. એ રીતેના પુરાવા પ્રૂફ મને મળ્યા છે, બધાએ બધું ટોટલિંગ મળ્યું છે મને, બધા પુરાવા છે મારી જોડે. અત્યારે રજૂઆત અહીંયા મેં 5 દિવસ પહેલાં પુરાવા
જાન એટલે મારા પર ફોન આવ્યો, પછી મને શક ગયો પૂરો પૂરો કે આ માણસે આ કર્યું હશે, તો ડાયરેક્ટ હું પોલીસ સ્ટેશનમાં આવ્યો. પોલીસ સ્ટેશનમાં આવ્યો તો એમને મારી, મેં કીધું કે તમે મારી કેસ લઈ લો. કેસ લીધો તે પછી એમને લીધો જ નહીં કેસ એમને. પછી એમને કાઢી.